મિત્રો, પ્રોપર બનારસની આઈટમ હવે અમારા શોપ ઉપર Surat માં રિટેલ શોપ ઉપર જવાની છે. પ્રોપર બનારસનો પીસ રહેવાનો છે. આ ટાઈપનું આખું એકદમ પ્યોર સિલ્ક ફેબ્રિક રહેવાનું છે, જે તમે નાના મોટા ઇવેન્ટમાં, નાના મોટા પ્રસંગમાં બધી જગ્યાએ પહેરી શકો એ ટાઈપનું કંઈક નવું કલેક્શન છે. પીસ તમે જોઈ શકો છો. આ ટાઈપના આમાં 5 કલર છે. આપણે બધા કલર સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે. એક પીસ આખો તમે ઓવરવ્યૂ જોઈ શકો છો. આ ટાઈપનું ઓલ ઓવર કલેક્શન ને ઓલ ઓવર નવી નવી ડિઝાઇનો છે. આવા અવનવા વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલને સૌથી પહેલાં Subscribe કરવાનું ભૂલતા નહીં. કલર મેચિંગ જોવાના છે તો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. જો આવા વિડીયો તમે જોવા માંગતા હો ને તો Subscribe કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. Colour matching step by step જોઈ લઈએ. કોઈ પણ કલર ગમે એનો Screenshot લઈને અમારા WhatsApp number ઉપર મોકલવાનો ભૂલાય નહીં, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ અને ઓર્ડર માટેનું ફોર્મ મળી જાય. આ ટાઈપની આખી વસ્તુ રહેવાની છે. પ્રોપર બનારસની આઇટમ છે. અમારા શોપ ઉપર Surat માં મળવાની છે તમને. તમે ઘર બેઠા સિંગલ પીસ પણ મંગાવી શકો છો. All India delivery free રહેવાની છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે નહીં. અમે તમને ડિલિવરી આપીએ છીએ ફ્રીમાં, તો કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે નહીં. કોઈ પણ કલર ગમે એનો Screenshot લઈને WhatsApp ઉપર મોકલવાનું ભૂલતા નહીં. ખાસ કરીને Screenshot લેવાનું ભૂલાય નહીં. શોપની મુલાકાત માટે અમારા શોપ નાના વરાછા, શ્યામધામ ચોક, Surat માં આવેલી છે. નીચે લોકેશન આપેલું છે અથવા WhatsAppમાં મેસેજ કરો, તમને લોકેશન પણ મળી જશે. વિડીયો ગમે તો Subscribe કરજો, શેર કરજો અને લાઇક કરજો. Thank you.